એ ચિયા ગો મનસો ગોરી, મારું દલ લીધું ચોરી. બોલો કોઈ બોલવાના પૈસા નથી, બોલો બોલો કોઈ બોલવાના પૈસા નથી. એ જ્યારથી આ પગલા પડ્યા.
જો મિત્રો તમે ભૂલથી પણ આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે ને, તો મિત્રો આ વિડીયો છોડીને જતા નહીં, કારણ કે મિત્રો તમને હું અત્યારે ફોમતા કાકાનો 5 વર્ષ જૂનો વિડીયો બતાવવાનો છું, જેને જોઈને તમે પણ કહેશો કે શું ખરેખર ફોમતા કાકા 5 વર્ષ પહેલાં આવા હતા? તો જ્યાં મિત્રો ફોમતા કાકાનો 5 વર્ષ જૂનો વિડીયો બતાવું છું અને ત્યારે ભાઈ તે ગીત ગાવે છે લોકો સામે, એ સાંભળીને તમે પણ કહેશો કે ફોમતો કાકો ખરેખર આવા હતા. અત્યારે તમે તેની સ્ટાઇલ જોશો તો કે બંકા જેવી છે અને ભાઈ 5 વર્ષ જૂની તેની સ્ટાઇલ જોશો તો તમે કહેશો કે ખરેખર ભાઈ આખે આખો લાઈવ વિડીયો હું તમને બતાવવાનો છું. પરંતુ ભાઈ આખો વિડીયો બતાવો એ પહેલાં ભાઈ મારે નાનકડે વિનંતી છે કે ભાઈ આ ચેનલ ઉપર તમે નવા હોય તો ભાઈ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દો. અને ભાઈ હવે તો ભાઈ આપણો યુટ્યુબનો પહેલો પગાર આવી ગયો છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને એનો વિડીયો પણ હું ટૂંક સમયની અંદર યુટ્યુબની અંદર અપલોડ કરવાનો છું, તો ભાઈ રાહ જોજો ભાઈ, ફટાફટ ને મસ્ત મજાનો વિડીયો આવશે. એ વિડીયો જોઈને ખરેખર તમે ખુશ થઈ જશો. અને જે મારા જેવા નાના નાના ક્રિએટર છે એના માટે તો ખુશખબરી છે ભાઈ, હું મસ્ત મજાનું મોટિવેશન આપવાનો છું એની અંદર અને ભાઈ ઘણી બધી માહિતી પણ આપવાનો છું, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો હા, જો તમે આ વિડીયો ઉપર નવા હોય અને આ ચેનલ ઉપર નવા હોય તો ભાઈ આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ લોકો આ વિડીયોને નીચે કોમેન્ટ કરે એટલે એનું નામ ભાઈ લાઈવની અંદર બોલવામાં આવશે. ભાઈ હું વિડીયો બનાવું છું અત્યારે, આજ વિડીયો નાખી દીધો છે, તમે જોઈ શકો છો. જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે એના બધાના નામ આવી ગયા છે સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. તો તમારે પણ તમારું ગામ અને તમારું નામ બોલાવવું હોય તો કોમેન્ટ કરો, ફક્ત અને ફક્ત તમારે કોમેન્ટ કરવાની છે અને તમારું ગામ અને નામ ગુજરાતીમાં લખી દેજો, એટલે તમારું નામ પણ કોમેન્ટની અંદર આવી જશે અને હું લાઇક કરી દઈશું. અને લાઇક નહીં કરો તો ભાઈ આવનારા સમયની અંદર શનિવારે જે વિડીયો બનાવવાનો છે એની અંદર તમારું નામ અને ગામ અને બધું આવી જશે. તો ફટાફટ લાઇક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું તમને ફોમતા કાકાનો વિડીયો બતાવું છું, એ વિડીયો જોઈને તમે કહેજો કે ભાઈ ફોમતા કાકાએ 5 વર્ષની અંદર કેટલી પ્રગતિ કરી છે. કારણ કે મિત્રો તમને ખબર છે કે અત્યારે ફોમતા કાકો કેટલા બંકા જેવા હોય છે ને ભાઈ કેવી સ્ટાઇલની અંદર જોતા હોય છો તમે, અને તેમની કોમેડીની વાત ન થાય તો એ સિંગર પણ હતા, પરંતુ 5 વર્ષ પડે શું તે આવા જ હતા? શું આવી રીતે વિડીયો બનાવતા? ના મિત્રો, આ આખું અલગ છે. તમે જે વિડીયો જોશો એની અંદર પણ ફોમતો કાકો અલગ છે. તમે વિડીયો જોઈને ખરેખર તમે કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, તમારું આવું પણ રૂપ હતું. એ જોઈને તમે પણ કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, ખરેખર તમે જે પ્રગતિ 5 વર્ષની કરી છે એ કોઈ ના કરી શકે, કારણ કે તેમનો સ્ટ્રગલ તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે કેવી રીતના છે. તો વિડીયો જોઈને એન્જોય કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરવાનો, કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં કે આ વિડીયો કેવો લાગ્યો. તો જોવા ફોમતા કાકાનો વિડીયો ગજબનો.
એ ચિયા ગો મનસો ગોરી, મારું દલ લીધું ચોરી. બોલો કોઈ બોલવાના પૈસા નથી, બોલો બોલો કોઈ બોલવાના પૈસા નથી. એ જ્યારથી આ પગલા પડ્યા છે તમારા, ઘાયલ દલડા થયા છે અમારા. એ જાન મારી જાન તું જોવે જાન.